વશરામભાઈનું પણ આપણે સ્વાગત કરીએ છીએ. કન્વીનર સાહેબ શ્રી એમનું સ્વાગત કરશે. તેવી જ રીતે ધોળકા નગરપાલિકામાં લડાયક જો વુમેન હોય એવા નુરજહાબેનને નું પણ આપણે સ્વાગત કરવું પડે.
ના કન્વીનર માનનીય શ્રી ઇન્દ્રનીલભાઈ, વસરામભાઈ સાગઠિયા, હરેશભાઈ ડામોર સાહેબ અને અહીંયા આગળ ગુજરાતના જુદા જુદા વિસ્તારમાંથી આવેલા કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, ડાયસ પર બેઠેલા આગેવાનો, ઘણી બધી વાત થઈ ગઈ. હાથ સે હાથ જોડો અંગે હું પણ ઇનડાયરેક્ટલી સંકળાયેલી છું. મેં પણ ઇન્દ્ર ઇન્દ્રનીલભાઈ સાથે ખાસ કરીને નગરપાલિકાઓની જે ચૂંટણી આવી.
રાજેશભાઈ રામજીભાઈ આવ્યા છે બારેજા.